તો દોસ્તો, શું કરી રહ્યા તમે એમ કહીશો? મકાઈ કાપો, રાડો કાપો કે ડોળા સોલો છો? આપણે તો હમણાં ફિલહાલ એ જ છે અને બાટવું છે. અને મેં આવી ગયો મામાન તઈ. તમે જુઓ, આ મહુડા વેનું છું. હા, મજા આવી જાય એમ મહુડા વેણવા. એટલે આપણે મેં એટલું કહેવા માંગતો હતો પેલા વિડીયોની અંદર કે આપણે દારૂ નથી પીતા, પણ એમાં એવું છે કે તમે પીવો એટલે તમારા માટે મેં એવું કીધું હતું કે તમે શુદ્ધ દારૂ પીવો, આમ ઓછું પીવો. પણ હવે દારૂ બંધ કરવા કહું, દારૂ બંધ કરાવવા કહું, પણ તમે લોકો કોઈ જ ભેગા તો નથી થતા અને મિટિંગમાં કોઈ કહેતા તો નથી. એટલે મેં હાવ શું કરું? હું એકલો ઊભો રહીને શું કરું અને શું કહું કે તમે દારૂ બધે ગામડે ગામડે હડાશે તે બંધ કરો, એવું કહું તે તમે લોકો કોઈ મારી હંગાત નથી ઊભા રહેતા. તો બસ તમે હાવ પીવો એમ. હે, મેં શું કહું તમને? આ રહ્યા મહોડો અને મહોડો વેણીને તમે અમે વેચશું, તમે લઈ લેજો અને તમે દારૂ પીવો. તમતાર તમારે જેટલું જ પીવું હોય એટલું. બસ એટલું કહેવા માંગતો હતો પેલા વિડીયોની અંદર. બસ આપણે તો નથી પીતા એટલે સારા માટે તમને કહું, પણ તમે લોકો સમજતા નથી. તો ચાલો, એકવાર તમે જુઓ આ મહુડા.